જો મિત્રો, આવી જાય છે આપણે. હા, કેમ છે? આપણે પધરામણી થઈ ગઈ, પછી ફરી વાર ડબ્બો કાઢી દો, આઈસર બહાર ઊભું છે.
એવું?
હા, અત્યારે જ મેડમનો ફોન આવ્યો.
આ તો ઓલા જ ને વોટ્સએપમાં મેસેજ કર્યો હતી.
હા, અત્યારે જ મેડમનો ફોન આવ્યો.
રેડી, રેડી. મેં આવી અત્યારે એ વખતે બીજો ભાઈ હતો.
મિત્રો, 5 લીટર મોકલાવો મારા વાલાને. ત્યાં છે આપણે ગેલોપ્સ હોટેલે, ફેદરા ગેલોપ્સ હોટલ ખરી ને આપણે ત્યાં કને. હું આ બીજી વાર વિઝિટ કરી છે અને છેલ્લા લગભગ 3 વર્ષથી ખાઉં છું. ચોથું વર્ષ સ્ટાર્ટ થશે 26માં, બીજા મહિના પછી.
મોબાઈલ નંબર બોલો.
97145.
97145.
28956.
28956. શું નામ? આવી આવી 15 કિલો ને?
ભોલાભાઈ. લીટરમાં.
લીટર?
કિલો.
લીટર છે, કિલો છે?
તો કિલો આપ્યો હતા.
કિલો.
શું અરે સિંગ બિંગ કંઈ?
ના, અત્યારે તો ઓફર નથી.
ગેલોપ્સ હોટલ છે ભાઈ, કાયદેસર. જો, ગેલોપ્સ હોટલનો એન્ટ્રી ગેટ ઉપર જ છે કોર્નરમાં. આવો તો વિઝિટ કરજો. હા, હું તો આવું જ છું. ચાલો, બિલ બની ગયું છે, પેમેન્ટ ચૂકવી દેવી અને ડબલ નીકળવી.
15 કિલો.